તો નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર એક નવા સફર પર. તો આજે અમે આવી ગયા છીએ મહુવા. મહુવામાં એક વીજળી બારા કરીને જે જગ્યા આવેલી છે. અ, વીજળી બારા જે જગ્યા છે તે મહુવાનો દરિયાકાંઠો છે, જે મહુવા સિટી છે ત્યાંથી લગભગ દસ કિલોમીટર જેટલું દૂર છે. અને પહેલાં ઘણા સમય પહેલાં ત્યાં વીજળી પડેલી અને એક બહુ જ મોટી ગુફા બની ગયેલી. અ, તો તે જગ્યા વિઝિટ કરશું અને તમને પણ બતાવશું. તો વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહ્યો. જે વીજળી બાર આપણે જઈએ તો ત્યાં જવા માટે મહુવા સિટી આખું ક્રોસ કરવાનું રહેશે. સિટીની વચ્ચેથી જ તે બંદર રોડે આવવાનું રહેશે અને જે બંદર રોડ છે ત્યાં જ હાલ ઊભા છે, તમને બસ રસ્તો બતાવવા માટે. અ, બંદર રોડથી આપણે વીજળી બારા તરફ જવાય છે. અને આ જે તમે જોવો છો મારી પાછળ એ ખાડી છે અને જે ટાપુ તમે જોઈ રહ્યા છો જે પવન ચક્કીવાળો, ત્યાંથી દરિયો, મેન દરિયો ચાલુ થઈ જાય છે. મિત્રો, બંદર રોડ ઉપર તમે આગળ આવો એટલે ત્રણ રસ્તા પડે છે. એક રસ્તો જે છે તે લાઇટ હાઉસ તરફ જાય છે અને જે સીધો રસ્તો છે તે બંદર તરફ જાય છે. પણ આપણે જે જવાનું છે વીજળી બારા તરફ તે આ રસ્તો જાય છે, જે રફ રસ્તો છે, રોડ નથી. અને તમે વાહન જે લઈને આવો એ અડધે સુધી જાય છે, પછી આગળ તમારે ચાલીને જવાનું રહેશે. તો ચાલો, અ, એટલે અહીંયા જલેશ્વર મહાદેવનું મંદિર છે, ત્યાં ગાડી મૂકી દીધી છે અને અહીંથી લગભગ બેથી અઢી કિલોમીટર જેવું થાય છે, તો ચાલીને જવાનું રહેશે. ટુ વ્હીલ લઈને આવ્યો હોય તો જઈ શકો છો. અને આ છે જલેશ્વર મહાદેવનું મંદિર, જે હાલ મંદિરનું બાંધકામ ચાલી રહ્યું છે. અને અમે સવારે વહેલા નીકળ્યા હતા અને બપોરનું જમવાનું પણ સાથે લાવ્યા હતા, તો અહીંયા થોડી વાર આરામ કરવા માટે બેઠા છીએ, કારણ કે ચાલીને જવાનું છે. અને ગામના બાળકો જો અહીંયા રમે છે અને મંદિરનું બાંધકામ ચાલુ છે અને અહીંયા જમવા માટે બેઠા છીએ.
અમે આજે બપોરે જમવાનું બપોરનું જમવાનું સાથે લાવ્યા હતા, એટલે અહીંયા જલેશ્વર મહાદેવનું જે મંદિર છે ત્યાં જમવા માટે બેઠા છે. અને આજે અમારી સાથે છે ચેતન અને અમિત પણ અમારી સાથે છે.
તો ચાલો જમવા.
અને હર્ષુભાઈ જમવાનું સારું કરી દીધું છે.
ચાલો બધા જમવા.
અને જમીને અમે નીકળી ગયા હતા. અને તમે જુઓ આવો કંઈક રસ્તો છે, એટલે ગાડી લઈને આવવું થોડુંક મુશ્કેલ હતું, એટલે ધીમે ધીમે ચાલીને બધા જઈ રહ્યા છે. અને તો મિત્રો વરસાદી વાતાવરણ હોવાથી જે રસ્તો છે તે લગભગ એકથી બે કિલોમીટરનો રસ્તો ખરાબ છે, એટલે કે પાણી ભરાણેલું છે. તો ટુ વ્હીલ હશે તો તમારી વી આવશે, મોટી ગાડી નહીં હાલે. એટલે અમે ચાલીને આ જે નળ છે એમાંથી આવ્યા અને હવે જે આ મહુવાનો જે દરિયો છે તે દરિયામાં આવી ગયા છે. અને મારી પાછળ તમે જો જોઈ જ રહ્યા છો નાની નાની બોટો. અને ધીમે ધીમે આ બાજુ આપણે જવાનું છે ચાલીને, દરિયાના કાંઠે કાંઠે છે, થોડેક લગીન રસ્તો છે. અને પછી પાછી જે પાછળની તમે ધાર જોઈ રહ્યા છો તે ધાર આપણે ઉપર ચડી અને જવાનું છે. તો મિત્રો આ જે રસ્તો છે અહીંયા બોર્ડ પણ મારેલું છે વીજળી બારા તરફ, તો આ રસ્તે જવાનું છે. અને અહીંનો આવો કંઈક નજારો છે દરિયાનો. અને હાલ અત્યારે દરિયાનું પાણી આવી જ રહ્યું છે. તો મિત્રો વીજળી બારા જે જવાનો રસ્તો છે એ આવો કંઈક છે, તમે જોઈ રહ્યા છો, જાણે આપણે જંગલમાં ચાલીને જતા હોય એવું કંઈક લાગે છે. એટલે ટુ વ્હીલ પણ લઈને આવવું થોડુંક મુશ્કેલ હોય એવું લાગે છે. જોકે આ બધું વરસાદના હિસાબે ચોમાસામાં જ તે રસ્તો આવો થઈ જતો હોય છે, બાકી તો રસ્તો કમ્પ્લીટ હશે. આ જે વીજળી બારા જે જગ્યા આવેલી છે તે થોડીક આમ ઓફ બીટ છે. જો તમે અહીંયા ફેમિલી સાથે આવતા હોય તો થોડુંક જોઈ અને રસ્તો તમને પ્રોપર ખબર હોય તો જ આવવું, અથવા તો કોઈને પૂછીને આવવું. તો મિત્રો વીજળી બારા જે જગ્યા છે તે જગ્યા પર આવી ગયા છે અને હાલ જે ગુફા છે ત્યાં એની ઉપર જ હું ઊભો છું. અહીંનું જે લોકેશન છે જે આ ટાઈપનું છે વીજળી બારા. અહીંયા એક આ નાનું એવું ઘર બનેલું છે જે અહીંયા આ વીજળી બારા જે જગ્યા છે તેના મહંત શ્રી રહે છે અહીંયા. અને આ ટાઈપનું કંઈક લોકેશન છે અહીંયા આખું સરાઉન્ડિંગ.
બહુ જ મોટી ગુફા ટાઈપનું બની ગયું છે. અહીંયા પહેલાં ઘણા સમય પહેલાં, વર્ષો પહેલાં વીજળી પડેલી અને તમે આ જે ગુફા છે તે જોઈને અંદાજો લગાવી શકો કે વીજળીમાં કેટલી તાકાત હોય. આ જે ગુફા છે તે બહુ જ વિશાળ અને ઘણી ઊંડી છે અને અહીંયા જાળી મારેલી છે, જેથી કરીને કોઈ હાન દુર દુર્ઘટના ન થાય. જે અહીંયા જોવા આવતા માણસો ને ખબર રહેજો કે જાળીથી બહાર પણ અહીંયા થોડુંક જર્જરિત થઈ ગયેલું છે અને ગુફા થોડીક વધારે મોટી થઈ ગઈ છે અને ગુફા અડધી થોડીક ઢાંકેલી છે. બસ આ ટાઈપનું આ વીજળી બારા ગુફા છે અને નીચે મહાદેવનું મંદિર આવેલું છે અને સંતની સમાધિ છે, તો આપણે એ પણ જોઈશું. પણ હાલ દરિયામાં ભરતી આવી ગયેલી છે, પાણી બહુ નજીક આવી ગયેલું છે કાંઠે, એટલે પાણી જે ભરતી ઓછી થવાની આપણે રાહ જોઈશું અને પછી ત્યાં દર્શન કરવા માટે જઈશું. કેટલી મોટી વિશાળ ગુફા છે. આખી જે ગુફા છે તે બહુ જ વિશાળ છે, ઘણી ઊંડી પણ છે. તો મિત્રો, જે વીજળી બારા ગુફા જે આવેલી છે તે અહીંયા નીચે આવેલી છે અને હાલ તમે જુઓ દરિયાનું પાણી બહુ જ નજીક આવી ગયેલું છે, એટલે ભરતી આવી ગયેલી છે, એટલે હાલ તો આપણે જઈશું નહીં. અને તમે જુઓ મોટા મોટા મોજા આવી રહ્યા છે અને જે અહીંના ખૂબસૂરત નજારા જે છે આ દરિયાના એ થોડાક ડ્રોન શોટ દ્વારા તમને બતાવી દઉં. ત્યાં થોડુંક દરિયામાંથી પાણી ઓછું થઈ જાય પછી આપણે એ ગુફામાં જઈએ અને મહાદેવના દર્શન કરવા માટે જઈએ. લગભગ બે કલાક જેટલી રાહ જોઈ અને હવે દરિયો થોડોક શાંત પડી ગયો છે, મોજા પણ ધીમા પડી ગયા છે અને પાણી ઓછું થઈ ગયું છે. તો હવે આપણે જે વીજળી બારા ગુફા જે આવેલી છે ને મહાદેવનું મંદિર છે તે જગ્યા જોઈ લઈએ અને તમને પણ બતાવી દઈએ. અને આ જે કંઈક તમે જોવો છો ડુંગર કાપી અને આ રસ્તો બનાવેલો છે અને અહીંથી વીજળી બારા જે ગુફા છે આવેલી છે તે તરફ જવાનો રસ્તો છે. તો ચાલો.
તો મિત્રો, આ ટાઈપનો કંઈક નજારો છે અને આ રીતનો લાકડાનો બ્રિજ બનેલો છે અને અમે લગભગ બે કલાક જેટલી રાહ જોઈ અને પાણી દરિયામાં ઓછું થયું ને મોજા પણ થોડાક ધીમા પડી ગયા છે. અને પહેલાં જ્યારે સવારે મેં આવ્યા ત્યારે સામે સુધી પાણી હતું, પણ અત્યારે હાલ પાણી ઓછું થઈ ગયું છે. એટલે હવે આ ગુફા જોઈ લઈએ અને તમને પણ બતાવી દઈએ. ને જો તમે અહીંયા આવતા હોય તો દરિયામાં પાણી જ્યારે વધારે હોય ત્યારે આવવું નહીં. અને આ ટાઈપનો કંઈક બ્રિજ છે અને દરિયાના મોજા તમે જોઈ જ રહ્યા છો. મિત્રો, પાણીના મોજા હજી આવતા જ હતા અને પાણી હજી પણ ઘણું આગળ સુધી આવી જતું હતું, એટલે મેં બધા જ લોકોને અંદર નથી લાવ્યા. ખાલી હું અને અમિતભાઈ બે જ તે ખાલી ગુફા જોવા માટે આવ્યા અને બાકી ચેતનભાઈ અને મારું ફેમિલી ઉપર જ છે, એને ઉપર અમે નીચે લાવ્યા નથી. આ જે ગુફા છે તે બહુ જ વિશાળ છે અને અહીંયા આવવા માટેનો જે આ બ્રિજ છે તે રસ્તો છે. અને આ ગુફા તમે જુઓ કેટલી વિશાળ અને ભવ્ય છે અને હાલ આ ગુફા બંધ છે. અને આ જે ગુફા છે તેમાં ઘણા બધા પક્ષીઓનો વસવાટ છે, પોપટ, કબૂતર. અને તમે આ દરિયાનો નજારો જુઓ, દરિયો આજ બહુ જ તે ઘૂઘવાટા કરી રહ્યો છે અને એનો નજારો પણ બહુ જ શાનદાર છે. અને ફૂલ વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે, એટલે ફટાફટ અહીંથી આપણે નીકળી જઈએ. આ જે જગ્યા છે તે ગુપ્ત કાશી તરીકે ઓળખાય છે અને આમાં બે સંતોની સમાધિ છે અને Mahadevનું મંદિર છે. અને આ જે ગુફા તમે જે જોઈ રહ્યા છો, જે પહેલાંના સમયમાં વીજળી પડી હતી ને એના કારણે આ બહુ જ મોટી વિશાળ ગુફા બની ગઈ. જે મંદિર જે છે તે બંધ છે, એટલે દર્શન કરવાનો મોકો ન મળ્યો. બસ ખાલી તમને આ જગ્યા બતાવી દઈએ.
તો મિત્રો, આ રીતની કંઈક મોટી આ ગુફા છે, બહુ જ વિશાળ મોટો કૂવો હોય એ ટાઈપની ગુફા છે, ઘણી મોટી છે. અને આની અંદર બે સંતોની સમાધિ છે અને આ જે ગુફા છે તેમાં પણ નાનું એવું એક ભોંયરું હજી અંદર છે, તેમાં મહાદેવનું મંદિર છે. તો મિત્રો, આજનો આ વીડિયો અહીંયા સમાપ્ત કરીએ છીએ. જો તમને અમારા આવા વીડિયો પસંદ આવતા હોય તો અમારી ચેનલ ટ્રાવેલ વિથ ગુજરાતી ફેમિલીને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thanks for your time.